મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રાજકોટથી ખેલ મહાકુંભ 3.0નો કરાવ્યો પ્રારંભ. આ વર્ષે વિક્રમજનક સંખ્યામાં 71,30,000થી પણ વધુ રમતવીરો લેશે ભાગ. ખેલ મહાકુંભ 2.0ની રાજ્યકક્ષાની શ્રેષ્ઠ 3 શાળાઓ, 3 જિલ્લાઓ અને 3 શ્રેષ્ઠ મનપાને રોકડ પુરસ્કારથી કરાશે સન્માનિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે આયોજિત મહાકુંભ 2025 માટે નિઃશુલ્ક વોટર એમ્બ્યુલન્સનું ગાંધીનગરથી કરાવ્યું પ્રસ્થાન. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil રહ્યા ઉપસ્થિત. પ્રયાગરાજ ખાતે શ્રદ્ધાળુઓ માટે આ વોટર એમ્બ્યુલન્સ બનશે આશીર્વાદરૂપ. રાજ્યની સક્રિય નીતિઓ અને સુસંગત માળખાને કારણે ગુજરાતે લોજિસ્ટિક્સ અને કાર્ગો મૂવમેન્ટમાં મેળવ્યું મોખરાનું સ્થાન. લોજિસ્ટિક્સ સુગમતા 2024 રેન્કિંગમાં ગુજરાત સતત 6 વર્ષથી પ્રથમ ક્રમે. ગુજરાત હેન્ડલ કરે છે દેશના 40% પોર્ટ કાર્ગો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં ગ્રામીણ ભારત મહોત્સવ 2025નો કરાવ્યો શુભારંભ. ગામ આગળ વધશે તો દેશ આગળ વધશે, આ છે મહોત્સવનું સૂત્ર. પ્રધાનમંત્રી મોદીએ કાર્યક્રમ સાથે સંકળાયેલા પ્રદર્શનનું કર્યું નિરીક્ષણ. 9મી જાન્યુઆરી સુધી ચાલશે મહોત્સવ. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ભાજપે જાહેર કરી 29 ઉમેદવારોની પ્રથમ યાદી. પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સામે ભાજપના પ્રવેશ વર્મા લડશે ચૂંટણી. તો દિલ્હીના વર્તમાન મુખ્યમંત્રી આતિશી સામે રમેશ બિધુરીને ઉતાર્યા મેદાનમાં. ઠંડી અને ધુમ્મસના કેરના કારણે સમગ્ર ઉત્તર ભારતમાં ખોરવાયું જનજીવન. ગાઢ ધુમ્મસને કારણે હવાઈ, રોડ અને રેલ વ્યવહારને થઈ ભારે અસર. પહાડો પર હિમપાત સાથે વરસાદનું અનુમાન. ગુજરાતમાં લઘુત્તમ તાપમાનનો પારો ઉંચકાતા ઠંડીમાંથી આંશિક રાહત. 9 ડિગ્રી સાથે નલિયા રહ્યું રાજ્યનું સૌથી ઠંડુ શહેર. બોર્ડર ગાવસ્કર ટેસ્ટમાં બીજા દિવસની રમત રહી ખૂબ જ રોમાંચક. ભારતે બીજી ઇનિંગમાં નોંધાવ્યા 6 વિકેટે 141 રન. ઋષભ પંત અડધી સદી નોંધાવીને 61 રને આઉટ. બોલાન્ડે ઝડપી 4 વિકેટો. અગાઉ ઓસ્ટ્રેલિયાની પ્રથમ ઇનિંગ 181 રને થઈ પૂરી. બ્રેઇલ પદ્ધતિના શોધક લુઈ બ્રેઇલની જન્મજયંતિ પર આજે વિશ્વ ઉજવી રહ્યું છે બ્રેઇલ ડે. બ્રેઇલ લિપિથી આજે અંધ દિવ્યાંગજન વાંચવા લખવાની સાથે કરી રહ્યા છે કમ્પ્યુટરનો પણ ઉપયોગ.